આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે ગામ કરિયાણાના કેટલાક દિવ્ય પ્રસંગોની ઝાંખી કરીશું. એક વખત શ્રીજી મહારાજ ગઢપુરથી બ્રહ્માનંદ સ્વામી વગેરે સહુ સંતો સાથે ચાલ્યા. તે રામપર ગામ થઈને કરિયાણા આવ્યા ને મીણબાઈના પ્રેમને વશ દરબાર દાહા ખાચરના દરબાર ગઢમાં ઉતારો કર્યો. આ વખતે પરમ ભક્ત કાળુ મકવાણા અને એમના પત્ની વિજલબાઈ ત્યાં શ્રી હરિના દર્શને આવ્યા ને શ્રી હરિને અરજ કરીને સ્નેહવશ પોતાને ઘેર લઈ ગયા. ભગવાન શ્રી હરિ એમના ઘરે થાળ જમ્યા અને રોંઢો ઢળતા સભા થઈ. એ વખતે ગામના જીવા ધાધલ નામના એક મુમુક્ષુ દરબાર એમના ઘરે એ સભા માંગ આવીને શ્રી હરિના દર્શન કરીને બેઠા. એ જીવા ધાધલને ઉર્માંગ સંકલ્પ થયો કે મને વાંસળી વગાડતા આવડે છે, તો એ વાંસળી વગાડીને પ્રગટ પ્રભુ શ્રી હરિને રાજી કરું એમ જાણીને એમણે મણિધર નાગ ડોલવા મંડે એવી સરસ કળા એ કરીને પોતે વાંસળી વગાડી. શ્રી હરિ એમના ઉપર અતિ રાજી થયા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે જીવા ધાધલે પોતાના ખલીચા માંગથી એક નવી વાંસળી શ્રી હરિને હાથ માંગ આપીને પ્રણામ કરીને બોલ્યા કે, હે પ્રભો, આપ તો નટવર છો, તમે જો રાજી થયા હો તો અમારા ગામની વાંસાવડી ધારે આજે તમે કૃષ્ણાવતારમાં જેમ વાંસળી વગાડીને સૌ વ્રજવાસીઓના મન મોહી લીધા હતા, એમ અમને વાંસળી વગાડતા દર્શન આપો. એ સુણી પોતાના ભક્તનો સંકલ્પ પૂરો કરવા સંધ્યા સમયે શ્રી હરિ સહુ સંતો ભક્તો સાથે વાંસાવડી ધારે જવા તૈયાર થયા. પરંતુ એ સમયે ઝીણો ઝીણો મેઘ વરહતો હતો. તે શ્રી હરિએ સંશય કર્યો તો જીવા ધાધલે શ્રી હરિને ધાબળો ઓઢાડ્યો. શ્રી હરિ સહુ સાથે ચાલ્યા અને વાંસાવડી ધારે પધાર્યા. ત્યાં આવીને ઘણી ઘણી સહુને જ્ઞાન વાર્તા કરી. રાત્રે દોઢ પહોર વીત્યે પૂર્ણિમાનો ચંદ્રિમા ખીલી નીકળતા શ્રી હરિએ ત્રિભંગી ધારણ કરીને વાંસળી ધારણ કરીને અદ્ભુત તાન સાથે વાંસળી વગાડી. શ્રી હરિએ સામવેદનો રાગ આલાપ્યો, બૃહદંતર અને મહાવૈશ્વાનર નામના રાગો વગાડ્યા. ત્રિલોકમાંથી સહુન બ્રહ્મા ભવાદિક દેવતાઓ, શેષનાગ, દિગપાળો વગેરે સહુ આકાશમાં દર્શને આવ્યા.
ગામના ભરવાડના વાડામાંથી ગાયો પણ દોડી દોડી આવી ને શ્રી હરિને વીંટળાઈ વળી. એ સમયે સૌ કોઈને સમાધિ થઈ અને કાલિંદી તીરે શ્રી કૃષ્ણ ભગવાન વેણુનાદ કરતા હોય અને ગોપ ગોપીઓ વીંટળાઈને ઊભા હોય એવા દર્શન થયા. આમ કરિયાણા ગામની વાંસાવડી ધારે શ્રી હરિની જીવા ધાધલના સંકલ્પને પૂરો કરીને વેણુ વગાડીને સૌને દિવ્ય દર્શન આપ્યા. સદગુરુ બ્રહ્માનંદ સ્વામી એ સમયે વહાલે વજાડી છે વાંસળી રે કાલિંદી નેતી બે એ કીર્તન બનાવીને એ વખતે ગાયું. હાલ પણ જે જગ્યાએ શ્રી હરિ એ વાંસળી વાદન કર્યું હતું એ ઝાલરિયા પથ્થરો છે. એ બધા પથ્થરોમાં હાલ પણ ઝાલર વાગતા હોય એવા સૂર પૂરે છે, જે પ્રસાદીના પથ્થરોના દર્શન થાય છે. બીજે દિવસે શ્રી હરિ કાળુ મકવાણાના ઘરે બિરાજ્યા હતા. એક ઓરડો બંધ હતો એ જોઈને શ્રીહરિએ પૂછ્યું કે આ ઓરડીમાં શું છે? ત્યારે તેઓ કહે કે એ ઓરડામાં અમારા પિતૃઓના ફળાંગ છે. અમારા સૌ કોઈ પરિવારજનો અહીં આવીને એમને ધૂપ દીપ દીવો વગેરે કરીને માનતા કરે છે. તેઓ સહુ આહી આવી આવીને ધૂણે છે અને ફેલ ફિતુર કરે છે. તમે પ્રભુ આજે પધાર્યા છો તો અમને આથી છુટકારો કરો. શ્રી હરિ એ ઓરડાનું બારણું ખોલાવ્યું તો થોડા ફળાંગ પડ્યા હતા. શ્રી હરિ કહે છે કે આ સહુની એક ગાંસડી બાંધો, જ્યારે આપણે સહુ નદીએ નહાવા જઈશું ત્યારે એમને સાથે લઈ જઈશું ને એ સહુનો મોક્ષ કરીશું. એમ કહીને સહુની ગાંસડી બંધાવીને પોતે ઓંસરી માંગ આવીને ઢોલીએ બિરાજ્યા. એ વખતે કાળુ મકવાણાના ઘરવાળા વિજલબાઈએ મકાઈના ડોડાંગના દાણા મસાલાવાળા શ્રી હરિને જમવા દીધા. શ્રી હરિ એ ડોડાના દાણા જમ્યા ને પ્રસાદી કાળુ મકવાણા અને દેહા ખાચરને દીધી. એ દિવસે જ્યારે દિવસ ચાર ઘડી રહ્યો ત્યારે શ્રી હરિ ગામની બાજુરૂની કાળુંભાર નદીએ નહાવા પધાર્યા. ત્યાં રાવતીયો વોંકળો જ્યાં ભળે છે એ જગ્યાએ આવીને ત્યાં સહુ એમના પૂર્વજોના ફળાંગને શ્રી હરિના ચરણે અડાડીને જળમાં પધરાવતા શ્રી હરિએ કૃપા કરીને સહુનો મોક્ષ કર્યો. એ વખતે કાળુ મકવાણા અને એમના કુટુંબીજનોએ એમના સહુ પૂર્વજોને પ્રેતના દેહ છોડીને ચતુર્ભુજ દેહ ધારણ કરીને આકાશ માર્ગે જતા દેખ્યા. સૌ કોઈ પિતૃઓ પ્રેત યોની માંગથી છુટકારો મેળવીને વૈકુંઠ ધામ વાસી થયા. આમ પ્રગટ પરમાત્મા શ્રી સ્વામિનારાયણ ભગવાન પોતાના ભક્તજનોની દરેક પ્રકારે રક્ષા કરે છે. જય શ્રી સ્વામિનારાયણ.